શું કડી વિધાનસભાની બેઠકમાં કોઈ નવાજૂની થવા જઈ રહી છે? શું રાજકીય સમીકરણો કોઈ નવા રચાવા જઈ રહ્યા છે? Congress અને ભારતીય જનતા પાર્ટી હવે દમખમ સાથે પ્રચારમાં ઉતરી છે અને કોંગ્રેસના દિગ્ગજો અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજો પણ આજે આજ કડીમાં ભેગા થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડી વિધાનસભાની બેઠક માટે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી સતત તેમનો પ્રચાર કરી રહી છે અને દાવો કરી રહ્યા છે કે આ બેઠક પર તે પચાસ હજાર કે તેનાથી વધારે મતથી જીતી રહ્યા છે, તેને લઈને બળદેવજી ઠાકોર જે પોતે પૂર્વ ધારાસભ્ય છે તેમણે પલટવાર કર્યો છે કે જો પચાસ હજારથી વધારે મતથી જીતવાના તે હોય તો પછી અડધી સરકાર કેમ છે? કેમ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા વારંવાર આ કડીમાં આંટો મારી રહ્યા છે? Congress હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, કોઈ પણ વ્યક્તિ છે તે દાવો નથી કરી શકતો કે પચાસ હજાર કે વધારે વોટથી તે જીતી શકે, કેમ કે વોટ આપનાર આ જનતા છે અને જનતા જીતાડતી હોય છે ઉમેદવારને. કડીની બેઠક છે તેમાં રાજકીય ગરમી હવે પકડી રહી છે અને જે પ્રકારે સંકેતો મળી રહ્યા છે તે જોતા આ રાજકીય ગરમા ગરમી પણ આગળ વધે તો પણ નવાઈ નહીં. અને તેના વચ્ચે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે કડીમાં જે પ્રકારે રોડ રસ્તા અને પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ છે તેને લઈને પ્રહાર કર્યા છે.
પચાસ હજાર મતથી જીતવું કે લાખ મતથી જીતવું એ ભાજપના હાથમાં નથી, કોંગ્રેસના હાથમાં નથી, એ મતદારોના હાથમાં છે. અને પચાસ હજાર મતથી જીતવાનું હોય અને એવો દાવો કરવાના હોય તો ભારતીય જનતા પાર્ટીને આખા આખા રાજ્યના તમામે તમામ નેતાઓ ઘેર ઘેર મૂકી દીધા છે. જો એમને સારા કામ કર્યા હોય, પબ્લિકના કામ કર્યા હોય, તો આખા રાજ્યના તમામે તમામ નેતા એ કડી વિધાનસભામાં ઉતાર્યા છે, તો શેના માટે ઉતાર્યા છે? જો જીતી જ જવાના હોય તો પછી આટલી બધી ચિંતા કરવાની જરૂર એમને નથી. પણ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કામ કર્યું નથી. કડીની પ્રજા આ વખતે મૂડ બદલવાની છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન શાસન આ રાજ્યમાં ચાલે છે. જો વિકાસનું કામ કર્યું હોય તો ચાલો મારી સાથે ગામડાઓમાં. હું સતત પાંચ દિવસથી ગામડાઓની ગામડાઓની અંદર ફરું છું. નથી રોડના ઠેકાણા, નથી રસ્તાના ઠેકાણા, નથી કોઈ ગટર લાઈનના ઠેકાણા. સામાન્ય અને ગરીબ પબ્લિકના જે મોહલ્લાઓમાં તમે જાઓ, સામાન્ય બક્ષીપંચ કે એસટી એસસી કે એના મોહલ્લાની તમે મુલાકાત લો તો એ વિકાસના શું કામ છે તો એ તમને ખરેખર વાસ્તવિકતાની જોવા મળશે. વિકાસ થયો છે, અમુક અમુક ચોક્કસ લોકોનો વિકાસ થયો છે, અમુક ચોક્કસ સોસાયટીનો વિસ્તાર થયો છે, અમુક ચોક્કસ માણસોના ઘરના આજુબાજુના બાજુનો વિકાસ થયો છે. સામાન્ય ઓબીસી કે સામાન્ય ગરીબનો વિકાસ જોવો હોય તો કડીના ગામડે ગામડે મોહલ્લામાં જશો તો તમને વિકાસ જોવા મળશે.
કોંગ્રેસની રણનીતિ સેવાડાના ઘર સુધી કોંગ્રેસના એક એક આગેવાનો મતદાનને મળી અને રીઝવા રીઝવવાનો પ્રયત્ન કરશે, કોંગ્રેસ પાર્ટીના તરફી મતદાન કરવાનો પ્રયત્ન કરશે અને કોંગ્રેસના લોકો એ કોંગ્રેસની વાત મૂકી અને કોંગ્રેસને કઈ રીતે મજબૂત બનાવી અને કોંગ્રેસની કઈ રીતે વાત એમના મગજમાં ઉતારી, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની વાતો કરી અને અમે લોકોની વચ્ચે જવાના છીએ.
જનરલ ઇલેક્શન અને બાય ઇલેક્શનમાં છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનું અધિકારી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના અસામાજિક લોકો, ભારતીય જનતા પાર્ટી દ્વારા દારૂ, ડ્રગ્સ અને ગુંડાગીરી કરતા લોકો દ્વારા ચૂંટણીઓ લડાય છે, આખા ગુજરાતને ખબર છે. અને એટલા જ માટે ગુજરાતમાં બંને ચૂંટણીઓને કોંગ્રેસે ખૂબ ગંભીરતાથી લીધી છે. એક એક બૂથ ઉપર અમારા જવાબદાર કાર્યકરો, એક એક વિસ્તાર કે મોહલ્લામાં પણ અમારા કાર્યકરો, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, સમગ્ર ગુજરાત અને દેશનું નેતૃત્વ આ બંને બાય ઇલેક્શન ઉપર કામ કરી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી જે કઈ તાકાતથી અમારી સામે લડવા આવશે એનાથી ડબલ તાકાતથી કોંગ્રેસ આ બંને ચૂંટણીઓ લડશે અને બંને ચૂંટણીઓ ઉપર વિજય થશે.
આમાં આજે હવે જે પ્રકારે કોંગ્રેસના નેતા સવારે આવ્યા હતા અને સાંજના સમયે c r patil જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તે પણ સભા ગજવવાના છે અને સૌ કોઈની નજર છે કે હવે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી છે તે કઈ દિશા તરફ આગળ વધે છે. જોકે જનતામાં ચર્ચા છે કે આ ચૂંટણી અત્યારે રસાકસી ભરેલી દેખાઈ રહી છે અને બંને પાર્ટીના ઉમેદવારો દમખમ સાથે પ્રચાર પણ હવે કરી રહ્યા છે. જોવાનું તે રહેશે કે આ ચૂંટણી કઈ દિશા તરફ આગળ વધે છે, કયા કયા મુદ્દા આવે છે અને કયા રાજકીય સમીકરણો નવા રચાય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.